આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં સામેલ થવાનું રાજકોટની દીકરીનું સપનું રોળાયું છે. જી હા, અહીં ભુવનેશ્વરની કીટ યુનિવર્સિટીની એક ગંભીર ભૂલના કારણે આ દીકરીનું સપનું તૂટી ગયું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના દેવ્યાની બા ઝાલા જે ઇવેન્ટમાં ભાગ લેવાના હતા, વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં તેઓ રમવાના હતા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ આ દીકરી પાછળ અઢી લાખનો ખર્ચ કરી જર્મની પણ મોકલી. કીટ યુનિવર્સિટીએ દીકરીની એન્ટ્રી ન કરીને એક ગંભીર ભૂલ કરી દીધી. એન્ટ્રી ન થઈ હોવાના કારણે તેને ગેમ્સમાં ભાગ ન લેવા દેવાયો. ત્યારે અહીં દેવ્યાની બાએ વર્ષોથી તનતોડ મહેનત કરી હતી, પરંતુ સપનું જાણે કે તૂટી ગયું. ત્યારે આ મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ કીટ યુનિવર્સિટી પાસે ખુલાસો પણ માંગ્યો છે. ઓલ ઇન્ડિયા યુનિવર્સિટીએ સીએમ પીએમને પણ મેલ કર્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કાયદાકીય પગલાં લેવા પણ તૈયાર છે.
આ વર્ષે જ વર્લ્ડ યુનિવર્સિટીમાં ચારસો મીટર રનિંગ એથ્લેટિક્સમાં ક્વોલિફાઈડ થયા હતા. આ વર્ષે જ એમણે નેશનલ ગેમમાં ઓલ ઇન્ડિયા ઇન્ટર યુનિવર્સિટીમાં ચારસો મીટરમાં મેડલ પ્રાપ્ત કર્યો છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નવા કીર્તિમાનો સ્થાપિત કર્યા છે. અને એના બેઝ ઉપર ઓલ ઇન્ડિયા જે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ હોય છે એ સ્ટાન્ડર્ડને પાસ કરી અને વર્લ્ડ યુનિવર્સિટીનું ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ છે એમાં એ સમાવેશ કરી અને ઇન્ડિયાની ટીમમાં એનો સમાવેશ થયો હતો. અહીંયાથી આપણે બધી જ વ્યવસ્થા કરી આપી હતી. અઢી લાખ રૂપિયા આપણે કીટ યુનિવર્સિટીને પે કર્યા હતા, જેનો કોચિંગનો ખર્ચો, ત્યાં રહેવાનો, જમવાનો, ફ્લાઇટનો બધો જ ખર્ચો યુનિવર્સિટીએ આપેલો હતો. અને ત્યાં મેડલની હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ શક્યતા હતી, પણ કીટ યુનિવર્સિટીનું આયોજન હતું અને એ લોકોએ એન્ટ્રી મોકલવાની હોય અને એ લોકોએ એન્ટ્રી મોકલી નથી શક્યા, એના હિસાબે દેવયાની બાને ચારસો મીટરમાં વર્લ્ડ યુનિવર્સિટીમાં જર્મની મુકામે પાર્ટિસિપેટ કરવા દેવામાં નથી આવ્યું. એનો અમે મેલ દ્વારા ખુલાસો પૂછ્યું.